Bharuch જિલ્લાના Amod તાલુકાના નવા દાદાપોર ગામ પાસે canal આવેલી છે, જેમાં હાલ ફરીથી નહેર વિભાગ દ્વારા પાણી છોડવામાં આવ્યું છે, જે નવા દાદાપોર ગામના લોકો માટે એક મુસીબત સાબિત થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. વધુ પડતી પાણીની આવકના પગલે નહેરના પાણી ગામ લોકોને અવરજવર કરવાની પણ તકલીફ આપી રહ્યા છે. જ્યારે ગામ લોકોના મકાનોના ખાળકુવા પણ નહેરના પાણીને લઈને ભરાઈ જતા ગામ લોકો ખુલ્લામાં શૌચ કરવા મજબૂર બન્યા છે. નવા દાદાપોર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે વધુ પડતી પાણીની આવક અને નહેરમાં પડેલા મોટા ગાબડાના કારણે canal નું પાણી બહાર ફેલાઈ રહ્યું છે, જેના પગલે નવા દાદાપોર ગામમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ મચ્છરોના ઉપદ્રવથી ગામમાં રોગચાળો ફેલાવાની પણ દહેશત વર્તાઈ રહી છે. આ મામલે નહેર વિભાગના અધિકારીઓને મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં પણ આજ દિન સુધી કોઈપણ અધિકારીએ સ્થળ પર આવવાની તસદી લીધી નથી. અન્ય ગ્રામજનોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે નહેર વિભાગના અધિકારીઓ દ્વારા નીતિ નિયમોને નેવે મૂકી canal માં પાણી ખૂબ જ વધુ પ્રમાણમાં છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે બારે માસ આ પ્રશ્ન ઉદ્ભવતા હોય છે, જેનું નિરાકરણ લાવવામાં નહેર વિભાગના અધિકારીઓ હંમેશા નિષ્ફળ રહ્યા છે. ત્યારે હાલ તો ગ્રામજનોની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આ ચેનલને પાણી ઓવરફ્લો થવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસી જાય છે. બાજુમાં નવી વસાહત બંધાઈ છે ચેનલથી, એ પણ પાણી અંદર ઘરોમાં બધાને પેસી જાય છે. આ ગડારા ખોદ્યા છે એમાંય પણ પાણી ઘૂસાઈ ગયું છે અને હાલમાં લોકો બહાર નીકળી ગયેલા છે.
અહીંયા વર્ષોથી જ્યારની canal માં પાણી ચાલે છે ત્યારની આ સમસ્યા છે. ગામના લોકોને અંદર જવાના માર્ગ ઉપર પાણી ભરાઈ જાય છે. લગભગ સાત આઠ લાખની તો ગટર લાઈન નાખેલી છે, એ પણ ચોકઅપ થઈ ગયેલી છે. ગામનું પાણી ગટરનું જે બાથરૂમનું નહાવાનું પાણી પણ એ નહીં, બધું બંધ થઈ ગયું છે. એ પણ એ ગટરની અંદર પાણી જવાથી ગંદો કચરોને એમ જવાની ચોકઅપ થઈ ગયેલી છે. અમને સાત લાખ રૂપિયાનું નુકસાન તો એ ગટર લાઇનની અંદર અમારું નુકસાન છે ગ્રામ પંચાયતની અંદર. અને લોકોને ઘરોમાં જવાના રસ્તા પર પણ પાણી ઘૂંટણ ઘૂંટણ ભરાઈ ગયેલું હતું. આ તો અમને નિકાલ થઈ ગયો પાણી, કે દસ બાર કલાક થઈ જાય ત્યારે મીડિયા આવ્યા, ત્યારે પછી આ તો ત્યાં સુધી પાણી વહી ગયું છે. અમને હાલમાં તો ઓછું છે, પણ રાતે અચાનક પાણી તૂટે છે ને લોકોને ઘરોમાં ભયભીત થઈ ને લોકો બહાર નીકળી જાય છે. અને આ કામ ચાલે છે અમને હરપતિ આવાસ, પ્રધાનમંત્રી આવાસ, એ કામ હો અમારાથી પૂર્ણ થઈ શકે એમ નથી અને રદ થાય એવું લાગે છે અમને આવાસો પણ.